આપણું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, જ્યારે દારૂબંધીની વાત આવે ત્યારે વડોદરા શહેર ગુજરાતમાં ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે બુટલેગરો બેફામ બન્યા છે, ત્યારે બીજી તરફ પોલીસની જે કામગીરી છે તેને લઈને બુટલેગરોમાં ફફડાટ પણ વ્યાપી ગયો છે. અત્યારે જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો જવાહરનગર પોલીસ સ્ટેશનના છે. પોલીસની જે કામગીરી છે તેને લઈને બુટલેગરો, જે લિસ્ટેડ બુટલેગરો છે તેમાં ફફડાટ વ્યાપી ગયો છે. અત્યારે જવાહરનગર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં અગાઉ પણ પીસીબીએ રેડ કરીને એક હાઇડ્રોલિક ગોડાઉન સાથે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, ત્યારે આજે ફરી વખત જવાહરનગર પોલીસે રેડ કરી, બાતમીના આધારે રેડ કરીને વિશાળ દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. અંદાજિત 145થી વધુ આ દારૂનો જે જથ્થો છે તે પકડી પાડ્યો છે. જ્યારે જે લિસ્ટેડ બુટલેગર છે તેને જાણ થતાં તે સ્થળ પરથી ફરાર થઈ ગયો છે, ત્યારે પોલીસે તેને પણ શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે. આ દ્રશ્યોમાં જોઈ શકો છો તે બધી જ દારૂની બોટલો જવાહરનગર પોલીસે બાતમીના આધારે ભારે જહેમત બાદ ઝડપી પાડ્યો છે. જ્યારે પીસીબીની કામગીરી બાદ જવાહરનગર પોલીસ સક્રિય થઈ છે અને ઠેર ઠેર રેડ કરીને દારૂના જે જથ્થા છે તે ઝડપી પાડવાની કોશિશ હાથ ધરી છે. ત્યારે બીજી તરફ પોલીસની આ કામગીરીથી બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે અને જવાહરનગર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં દારૂના ધંધા ચલાવતા બુટલેગરો અત્યારે માં ખોફ લાગ બેસી ગયો છે. આપણે સીધી જ વાત સાહેબ સાથે કરીશું, શું હતી સમગ્ર માહિતી અને ઘટના. સાહેબ, અત્યારે વિશાળ પ્રમાણમાં જથ્થો ઝડપી પાડ્યો છે, બુટલેગર ક્યાં છે અને એની તપાસ?
હાલમાં બુટલેગરની તપાસ ચાલુ છે. બુટલેગરો ભાગી ગયેલ છે અને એની પાછળ બી ટીમ લગાવવામાં આવેલ છે અને એને પકડી પાડીશું ટૂંક સમયની અંદર.
કઈ જગ્યાએથી ઝડપી પાડ્યું છે આ દારૂને?
આ કરોડિયા કરીને એક ગામ છે અને એનો વિસ્તાર છે રમેશનગર. ત્યાંથી લિસ્ટેડ બુટલેગર જે હતો ઇમરાન ઇબ્રાહિમ રાઠોડ કરીને, તો એની બાતમી મળી અને બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ભોયરું મળી આવેલ છે અને એમાંથી મુદ્દામાલ પકડી પાડવામાં આવેલ છે વિદેશી દારૂનો અને હાલમાં પોલીસની કાર્યવાહી ચાલુ છે.
અંદાજિત કેટલો જથ્થો છે?
145 પેટીથી ઉપરનો જથ્થો છે અને હાલમાં ગણતરી ચાલુ છે અને પોલીસની કાર્યવાહી ચાલુ છે.
અને બુટલેગર જે છે તેની તપાસ?
એની તપાસ ચાલુ છે હાલમાં, બુટલેગરની તપાસ.
દર્શક મિત્રો, જે રીતના સ્થાનિક પોલીસ દ્વારા માહિતી મળી રહી છે, જે બુટલેગર છે તે અત્યારે ફરાર છે અને પોલીસે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે, ત્યારે હવે બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. વધુ વિગતો માટે જોતા રહેજો Gujarat 18 live news.